નમસ્કાર, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે ઘરે બેઠા સાત બાર આઠ અ અને હકપત્રો ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો આપણે ગૂગલ ક્રોમમાં જવાનું છે. ગૂગલ ક્રોમમાં આપણે લખવાનું છે રોર Gujarat, બરાબર, R O O R detail ભરશો તો તો આપણે સાત બાર આઠ ડાઉનલોડ કરવા છે તો ડિજિટલ સિગ્નેચર રોર, બરાબર, અહીંયા આપણે ક્લિક કરવાનું છે. એટલે આપણે સીધા ડિજિટલ સિગ્નેચર રોરમાં પેજમાં જતા રહીશું. જુઓ મિત્રો, તો આ રીતનું આપણે અહીંયા આવી ગયું. હવે અહીંયા મોબાઈલ નંબર નાખવાનો છે. આપણે મોબાઈલ નંબર નાખ્યા બાદ નીચેના કેપ્ચા આપણે ભરી દેવાના છે. કેપ્ચા નાખી દેવાના છે અને નીચે જનરેટ ઓટીપી છે ત્યાં ક્લિક કરવાનું છે, તો ક્લિક કરીશું. હવે આપણા મોબાઈલમાં એક ઓટીપી આવશે, મોકલ લોગિન કરીશું. લોગિન કરવાનું છે તો લોગિન પર ક્લિક કર્યું. તો જુઓ મિત્રો, હવે આપણે આ રીતનું તમને પેજ દેખાશે. અહીંયા સિલેક્ટ કરવાનું છે, તો આપણે સાત બાર આઠ અને છ અને છ નંબર, એટલે આપણે સૌ પ્રથમ સિલેક્ટ કરશું સાત નંબર, બરાબર. સાત સિલેક્ટ કર્યા બાદ જિલ્લો સિલેક્ટ કરવાનો છે, તો જિલ્લો સિલેક્ટ કરી લઈશું. રિફ્રેશ થશે પેજ. હવે તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે. હવે ગામનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. ગામનું નામ સિલેક્ટ કર્યા બાદ હવે આપણે સર્વે નંબર સિલેક્ટ કરવાનો છે, તો સર્વે નંબર સિલેક્ટ કરી લઈએ. સર્વે નંબર સિલેક્ટ કર્યા બાદ હવે આપણે એડ વિલેજ ફોર્મ હશે ત્યાં અહીંયા ક્લિક કરવાની છે, તો અહીંયા ક્લિક કરીશું. તો જો મિત્રો, અહીંયા આપણે નીચે ગામ નમૂના નંબર સાત અને પાંચ રૂપિયાની એક નકલની ફી પાંચ રૂપિયા છે. હવે આપણે બીજી નકલ છે, હવે સાત આપણે કરી ડાઉનલોડ એડ કરી દીધી. હવે આપણે બાર બાર પણ એડ કરી દઈએ, એટલે પછી અહીંયા આપણે બાર સિલેક્ટ કરી આ ડિટેલ આપણે એકવાર ભરવી પડશે. હવે આપણે એડ વિલેજ ફોર્મ કરીશું, ત્યાં ક્લિક કરવાનું છે, એટલે એડ થઈ જશે. જો અહીંયા એડ થઈ ગઈ. અહીંયા પાંચ રૂપિયા સાતના અને સાત બાર બંનેના થઈને દસ રૂપિયા થઈ ગયા અહીંયા ટોટલ. હવે આપણે સાત બાર અને આઠ અ, તો આઠ અ સિલેક્ટ કરવાનું છે, એટલે આપણે અહીંયા સર્વે નંબર હતો એ જતો રહેશે અને ખાતા નંબર આપણે અહીંયા લખવો પડશે, તો ખાતા નંબર લખી દઈશું અને એડ વિલેજ ફોર્મ ઉપર ક્લિક કરશું. એટલે જો મિત્રો, સાત બાર અને આઠ ઉપર આવી ગયું છે, એટલે અહીંયા આપણે ત્રણેયના પાંચ પાંચ રૂપિયા પંદર રૂપિયા છે થયા છે. હવે મિત્રો, અહીંયા એકવાર તૈયાર થયેલ ડિજિટલ ગામ નમૂના નંબર આપના લોગિન ચોવીસ કલાક સુધી ડાઉનલોડ કરવા માટે રહેશે. એટલે કે આપણે એકવાર પૈસા ચૂકવી દીધા હોય તો ચોવીસ કલાક સુધી આપણે સાત બાર આઠ આપણા પંદર રૂપિયા ચૂકીએ એટલે ચોવીસ કલાક સુધીમાં આપણે મોબાઈલથી લોગિન કરીશું તો આપણને ચોવીસ કલાક સુધી ફ્રીમાં મળશે. ચોવીસ કલાક પછી પાછા પૈસા ચૂકવવા પડે આપણે, એટલે આપણે ડાઉનલોડ કરી લેવાની જ છે ચોવીસ કલાકની અંદર પીડીએફ જોઈએ એટલી. હવે આપણે પ્રોસેસ ફોર પેમેન્ટ છે ત્યાં ક્લિક કરશું, પે અમાઉન્ટ, બરાબર, તો પે કરશું છે. હવે મિત્રો, હવે તમને આવું જોવા મળશે. તો આપણે online PhonePe, Google Pay, U P I કોઈ પણ આઈડી એપ્લિકેશન દ્વારા આપણે પેમેન્ટ કરી કરી શકાય છે. તો આપણે અહીંયા આપણે જનરેટ રોડ છે ત્યાં આપણે ક્લિક કરવાની છે અને બધીને ત્રણે ત્રણને આપણે જનરેટ કરી દેવાના છે. તો હું જનરેટ કરી દઉં છું. જનરેટ થતાં લાલમાંથી લીલો કલર થઈ જશે. જુઓ, થઈ ગયો લીલો. હવે આપણે બીજી જનરેટ કરીએ, સાત આપણે કરીએ, હવે આઠને કરીએ. આ લાલ અક્ષર છે પેન્ડિંગ અને જનરેટ, એ આગળ લીલા કલર થઈ જશે જનરેટ થઈ તરત. જો થઈ ગઈ લીલી. હવે આપણે આ કલર થઈ ગયો બધા ત્રણે ત્રણ. હવે આપણે ડાઉનલોડ કરી શકાય છે. ડાઉનલોડ રોડ લખ્યું ત્યાં આપણે ક્લિક કરશું એટલે તરત આપણે ડાઉનલોડ થઈ જશે. જુઓ મિત્રો, તો આપણું સાત બાર ડાઉનલોડ થઈ ગઈ છે. જુઓ હવે આ રીતે.